Hello friends and students, આજના આ વિડીયો સેશનમાં હું આપ સૌનું ફરી એકવાર સ્વાગત કરું છું અને ધારું છું તમે બધા સ્વસ્થ અને તંદુરસ્ત હશો. આજે ફરી એકવાર જે નવું ટાઈમ ટેબલ રિવાઇઝ કરવામાં આવ્યું છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. તો વિડીયોને અંત સુધી જોજો અને તેને સમજવાનો પ્રયત્ન કરજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ આપણે જાણીએ કે Director General of Training Delhi દ્વારા તારીખ 12 માર્ચ 2025ના દિવસે નવું જે રિવાઇઝ શિડ્યુલ છે સીટીએસ સપ્લિમેન્ટરી એક્ઝામિનેશન રિપીટર એક્ઝામિનેશનનું તે પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તે પ્રસિદ્ધ કરવામાં આવેલ ટાઈમ ટેબલ મુજબ 21 માર્ચથી લઈને 28 માર્ચ દરમિયાન આપણી જે પ્રેક્ટિકલની હોલ ટિકિટ છે તે ડાઉનલોડ કરવામાં આવશે અને જે પ્રેક્ટિકલ એક્ઝામ છે તે 24 માર્ચથી 28 માર્ચ દરમિયાન લેવામાં આવશે. ત્યારબાદ જે સીબીટીની હોલ ટિકિટ છે તે 2 એપ્રિલથી 9 એપ્રિલ દરમિયાન ડાઉનલોડ કરવામાં આવશે અને 27 એપ્રિલથી 7 એપ્રિલથી 9 એપ્રિલ દરમિયાન સીબીટી એક્ઝામ કન્ડક્ટ કરવામાં આવશે અને જે રિઝલ્ટ છે તે 12 એપ્રિલના ડિક્લેર કરવામાં આવશે. તો આમ જે નવું જે ટાઈમ ટેબલ છે તે રિવાઇઝ કરવામાં આવ્યું છે. તો જે હવે જે ડેટ છે તે એક એક વીક એક્સટેન્ડ કરવામાં આવી છે. તો દરેક સ્ટુડન્ટે આ વસ્તુનું ધ્યાન રાખવું. નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી સ્વસ્થ રહેજો, તંદુરસ્ત રહેજો.